વાત કરીએ, સુરતમાં કોલેજની હોસ્ટેલમાંથી સગીરાને ભગાડી સરથાણાના સ્કૂલ બસ ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હોવાના આરોપ લાગ્યા. સરથાણા પોલીસે સ્કૂલ બસ ડ્રાઈવર રોશન દુધાતની ધરપકડ કરી. હોસ્ટેલમાંથી સગીર વિદ્યાર્થીનીને આરોપીએ પિતા બની રજા લીધી. સગીરાને આરોપીના ચુંગલમાંથી છોડાવી તે ઘરે લઈ ગયો. બીજી તરફ આરોપીએ સગીરાના પિતાને ફોન કરીને કહ્યું કે તેમની છોકરી પાછળ 2 લાખનો ખર્ચ કર્યો છે, તે અથવા છોકરી મને આપો, નહીં તો હું તમને અને તેમના પરિવારને મારી નાખીશ તેવી ધમકી આપી. સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી. પછી બંને લોકો સોશિયલ મીડિયા પર એકબીજા સાથે વાત કરતા હતા. આ બનાવ અંગે સગીરાના પિતાએ સરથાણા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે 24 વર્ષીય રોશન મુકેશ દુધાત સામે રેપ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે.
રોશન મુકેશભાઈ દુધાત, રહેવાસી આનંદ પાર્ક સોસાયટી, સરથાણાનાઓ, જેઓ ઇકો ગાડીના ચાલક હોય અને તેઓ ઇકો ગાડીમાં હોસ્ટેલની દીકરીઓને લઈ અને તેનું વહન પણ કરતા હોય. આ રીતના આ કામે ભોગ બનનાર દીકરીના સંપર્કમાં આવેલા અને એ દીકરીના મોબાઈલમાં પોતાનો મોબાઈલ નંબર એ દીકરીના પિતાનો મોબાઈલ નંબર છે તેમ કરીને સેવ કરાવી અવારનવાર હોસ્ટેલ ઉપર હું તેઓના પિતા બોલું છું અને એમને મળવા આવેલ છું એવી રીતના દીકરીને લલચાવી, ફોસલાવી, લગ્ન કરવાના ઈરાદા તથા તેવી અંગેની લાલચો આપી અલગ અલગ જગ્યાઓએ જઈ તે દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોય તે અંગેની ફરિયાદ સરથાણા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ.
કોલેજની હોસ્ટેલમાંથી સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરાઈ છે. સરથાણા પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ સ્કૂલ બસ ડ્રાઈવર છે તેની ધરપકડ કરાઈ છે. રોશન મુકેશ દુધાતની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીએ વિદ્યાર્થીનીના પિતા બનીને હોસ્ટેલમાંથી રજા મેળવી હતી અને ત્યારબાદ વિદ્યાર્થીનીને લઈ ગયો હતો. જોકે સુરતની પોશ વિસ્તારની કોલેજની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીની અભ્યાસ કરતી હોય છે. તેને 17 વર્ષીય સગીરા હતી. તે વિદ્યાર્થીને લગ્નની લાલચ આપીને સરથાણાનો પરિણીત યુવક છે એ ભગાડી ગયો હોવાની માહિતી મળી હતી. ત્યારે સરથાણા ખાતે પોતાના ઘરે લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યા હોવાની માહિતી સાંપડી રહી છે. હોસ્ટેલમાંથી સગીર વિદ્યાર્થીનીને આરોપીએ પિતા બનીને રજા લીધી હતી અને ત્યારબાદ સગીરાને આરોપીના ચુંગલમાંથી છોડાવી તેના પિતા છે એ ઘરે લઈ ગયા છે. બીજી તરફ આરોપીએ સગીરાના પિતાને ફોન કરીને જણાવ્યું છે કે છોકરી પાછળ 2 લાખ રૂપિયાનો ખર્ચ થયો છે, છોકરી આપો અથવા તો પરિવારજનોને મારી નાખીશ, એ પ્રમાણેની ધમકી છે એ જે સગીરા છે એના પિતા દ્વારા કરવામાં આવી છે. ત્યારે સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી. પછી બંને જણા સોશિયલ મીડિયા ઉપર એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. જોકે સમગ્ર બનાવ અંગે સગીરાના પિતાએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે 24 વર્ષીય રોશન દુધાત સામે દુષ્કર્મ અને પોસ્કો એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. આમ જે કોલેજની હોસ્ટેલ છે એ હોસ્ટેલમાંથી સગીરાને ભગાડી લઈ ગયો હતો અને ત્યારબાદ દુષ્કર્મ આચરવામાં આવ્યું. સરથાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.